શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 19 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન વગર નહીં ચાલે એવું આપણને લાગે છે કે? એક માણસ પ્રવાસે નીકળ્યો. તેણે તેની સાથે બધો સામાન લીધો. તે પાન તંબાકુ ખાનાર હતો. તેની પણ બધી સામગ્રી તેણે સાથે લીધી. ગાડી ચાલવા માંડી. ત્યાર પછી થોડો સમય બાદ પાનની ચમચી કાઢી તો તેના ધ્યાનમાં આવ્યું કે ચૂનાની ડબ્બી તે ભૂલી ગયો હતો. તેણે ફરી ફરીને બધો સામાન તપાસ્યો. તેને ખૂબ ચટપટ લાગી. કશે કંઈ પડવાનો અવાજ આવ્યો તો તેને થાય કે ચૂનાની ડબ્બી જ પડી. કોઈ તેને કંઈ કહે તો તેને લાગે કે ચૂનો જોઈએ છે એમ મને પૂછે છે. જે વસ્તુ પર આપણો પ્રેમ હોય તેની આપણને ગરજ ભાસે છે. તે નહીં હોય તો અજંપો લાગે છે. એવી ભગવાનની ગરજ આપણને કદી પણ લાગી છે કે? આપણા ઘરમાંની બધી વસ્તુઓને આપણે આપણી કહીએ છીએ. પત્ની, બાળકો અને ઘરમાંની બીજી બધી વસ્તુઓની આપણને અથથી ઇતિ સુધીની માહિતી હોય છે. પણ દેવઘરમાંના દેવ, જેમની આપણે રોજ પૂજા કરીએ છીએ, તે કદી આપણને પોતિકા લાગ્યા છે કે? આપણી જો એ સ્થિતિ છે તો પછી આપણે દેવનો પ્રેમ કેવી રીતે કરીએ લાગે? દેવનો પ્રેમ લાગે એવી ઈચ્છા હોય તો જગતની આશા છોડવી જોઈએ. વ્યવહાર નહીં છોડીએ, પણ વિષયમાં લાગનારી આપણી વૃત્તિ ભગવાનની આડે આવે છે એટલે તેને ભગવાનમાં લગાડી દઈએ. ભગવાનને માટે ખરો પ્રેમ લાગવો જોઈએ. ભગવાન વગર નહીં ચાલે એવું આપણને લાગવું જોઈએ. જેનો આપણે સહવાસ કરીએ તેનો જ પ્રેમ આપણને લાગે છે. જેનો પ્રેમ લાગે છે તેની જ આપણને ગરજ ભાસે છે. આપણે જોઈએ જ છીએ કે સહવાસમાં કેટલો પ્રેમ છે. પ્રવાસ દરમિયાન આપણને કોઈ સારો માણસ ભેટી ગયો તો તેની સાથે આપણે વાત કરીએ છીએ, બેસીએ છીએ અને તેનો પ્રેમ આપણને લાગે છે. એનું સ્ટેશન આવતા તે ઉતરી જાય છે તો આપણે કહીએ છીએ કે તમારી સાથે સમય કેટલો આનંદમાં પસાર થઈ ગયો, હજુ વધારે સાથે રહેવાનું થાત તો મજા આવી જાત.
થોડા જેટલા સહવાસથી જો આટલો પ્રેમ ઉત્પન્ન થાય છે તો ભગવાનનો અખંડ સહવાસ રાખીએ તો તેમનો કેટલો પ્રેમ મળે? એટલે તેમના નામનો સતત સહવાસ રાખીએ. ભગવાનના સતત સહવાસમાં રહેવું એટલે કે અહમપણાને વિસરી જઈને કર્તા કારવતા તે છે એ ભાવના દ્રઢ થવી. જે કંઈ કર્મ થાય તે તેમની કૃપાથી જ થાય છે એ ભાવના નિર્માણ થવી જોઈએ. તમારી આર્ત હાક સાંભળતા તે દોડતા તમારી પાસે આવશે. નામથી શું વળવાનું છે એમ મનમાં પણ નહીં આણીએ. નામમાં કેટલી શક્તિ છે એનો અનુભવ નામ લઈને જ લઈ જુઓ. જેને નામનો પ્રેમ આવ્યો તેણે ભગવાનને જ પોતાના બનાવી દીધા એમાં શંકા નથી. નામસ્મરણ કરતાં કરતાં મનુષ્ય ક્રમે ક્રમે પ્રથમ મુમુક્ષુ, પછી સાધક અને છેવટે સિદ્ધ થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.